Vadodara મહાનગરપાલિકા દ્વારા કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ દેશભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં મેયર પિંકી સોની, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના અગ્રણીઓ, અનુસૂચિત જાતિ મોરચાના અગ્રણીઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ છાશ વિતરણ કરવામાં આવી હતી.
ભારતના એક મહાન સપૂત, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન શહેરમાં થયું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ તેર તારીખથી લઈને પચીસ તારીખ સુધી બાબા સાહેબના જીવન ઉપર અને સંવિધાન ઉપર અનેકવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ગઈકાલે તેર તારીખે શહેરમાં આવેલી બાર પ્રતિમાઓની સ્વચ્છતા, સુશોભન, દીપોત્સવનો કાર્યક્રમ થઈ ગયો. એ જ ક્રમમાં આજે બધી જ પ્રતિમાઓ પર પુષ્પાંજલિ, માલ્યાર્પણનો કાર્યક્રમ છે અને આજથી લઈને વીસ તારીખ સુધીમાં દરેક બૂથની અંદર એમના જીવન ચરિત્ર અને જીવન સંદેશ એનું વાંચન પઠનનો કાર્યક્રમ પણ થવાનો છે. એ જ પ્રમાણે સત્તર તારીખે યુવા સંમેલન અને ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન, જેની અંદર બાબા સાહેબના જીવનના પ્રસંગો તથા સંવિધાન એના સત્રો સેમિનાર સ્વરૂપમાં રહેવાના છે. તો સૌ નાગરિકોનો મારી વિનંતી છે કે બાબા સાહેબનું જે યોગદાન છે, અમૂલ્ય યોગદાન છે, ભારતને સશક્ત બનાવવાનું યોગદાન છે, એમના જીવનને, સંવિધાનને સમજવા માટે આપણે જે અનેકવિધ કાર્યક્રમનું આયોજન થવાનું છે એમાં આપ ઉપસ્થિત રહીએ.
બાબા સાહેબ આંબેડકરજી આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તો સાથે સાથે વડોદરા જે તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ પણ રહી છે, ત્યારે વડોદરાના સયાજીબાગ ખાતે તેમની સંકલ્પ ભૂમિ આવી છે, ત્યાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આજ રોજ તેમના જન્મજયંતિ અવસર પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને હું મારા હૃદય કમળના ઉદ્ગમથી કરકમળના માધ્યમે તેમના ચરણ કમળમાં વંદન અર્પણ કરું છું. સમગ્ર ભારત દેશની નારી શક્તિ વતી તેમનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. આભાર.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.